લાખો હરિભક્તો અહીં પ્રસાદ લે છે. સ્વામિનારાયણ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એનો આજે સાતમો દિવસ છે. હજી 8 ને 9 2 દિવસ હજી બાકી છે. રોજના લાખો હરિભક્તો અહીં પ્રસાદ લે છે. એ માટેનો વિશાળ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો બધા મજામાં? તો આજે તમને હું ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ મહુવાના આંગણે જે આ ભવ્ય રસોડું છે તે આપને બતાવી રહ્યો છું. જો આપ જોઈ રહ્યા છો, આ કેળા, આદુ, ગાજર, બીટ, આ મરસી લાગે, નાની મરસી, ટમેટા, ફ્લાવર, કોબી, મૂળા. જો કેટલો બધો સ્ટોક છે અહીં રસોડામાં. અને આ બધા બાઉલની અંદર ગ્રેવી. અને આગળ જોઈએ તો આ બધું આદુ અને મરચાંના બાઉલ ભરેલા છે અહીં. અને આમાં બધા ટમેટા છે અને આ બટેટાની ગુણું બધી છે. તો જો કેટલા બધા સ્ટોક છે ટમેટાનો. અને આવા મોટા મોટા મશીન, નાના મોટા મશીન પણ અહીં છે જે ગ્રેવી કરવા માટેના. થોડી વાર પછી આપણે ગ્રેવી કરતા પણ જોઈશું. આ બધાને આમાં ગ્રેવી કરવામાં આવે છે. અને આ બધા મસાલા અને આ બધી ગ્રેવી તૈયાર કરેલી ગ્રેવી. જો મસાલા બધા, મરચું, હળદર, જીરું વગેરે વગેરે જે આપ જોઈ રહ્યા છો તે મરચાં પણ છે, સંપૂર્ણ મસાલો. તો આમાં રવો બનાવી રહ્યા છે ઘીની અંદર. આ પ્રસાદ માટે રવો બની રહ્યો છે અહીં. અને આ બધો નાસ્તા માટે ફાફડી, ગાંઠિયા, કેટલો બધો સ્ટોક અહીં રાખવામાં આવેલો છે જે આપ જોઈ રહ્યા છો. જો કેટલો સ્ટોક છે અહીં.
અને આ ફાયર સેફ્ટી માટે પણ. અને ભગવાન સ્વામિનારાયણની પ્રસાદી એટલે લાડુડી. અને આ ચોકીમાં બધી મીઠાઈ છે. અને આ ઘીનો આ બધો સ્ટોક તમને બતાવું છું. જો આ ઘીનો સ્ટોક છે. તો મિત્રો જો અહીંયા કેટલી બધી વસ્તુ છે અને બધી વસ્તુનો ફૂલ સ્ટોક કરવામાં આવ્યો છે અહીં, જે આપ જોઈ રહ્યા છો. તો જો આ ખાંડના બોરા બધા, આ બધા ગોળના ડબ્બા છે, આ મીઠું અને આ ચણાનો કરકરો લોટ છે અને આ બધું બેસન અને આ પંજાબી ચાઇનીઝ માટેની આઈટમ બધી. આ ઘઉંનો લોટ છે બધો. તો આવી રીતે ટ્રેક્ટર દ્વારા જ બધી વસ્તુ હેરફેર કરવામાં આવે છે અહીં. અને આ જો હળદરની પણ ગુણ ભરેલી છે, એટલે મસાલા પણ બધા આ રીતે સ્ટોકમાં છે. અને આ બધું છાશ માટેના કેન
સરસ.
અને આ બધું ક્રશ કરેલ પનીર છે.
સ્વામિનારાયણ,
તો જોઈએ આપણે ક્રશ કઈ રીતે કરે છે.
જય સ્વામિનારાયણ દાદા.
તો જો આ દાદા પનીરને પણ ક્રશ કરે છે, જોઈએ આપણે આવી રીતે પનીરને ક્રશ કરે છે અહીં. તો આ બધું પનીર છે ક્રશ કરેલ. અને આવી રીતે અહીં મોટા મોટા બધા સાધનો પણ છે અહીં, આજે લોટ બાંધવાના એવા. તો આમાં લોકો શેણા, કાબુલી શેણા વ્હાઈટ આવે ને તે લઈને આવ્યા છે, જેમને ગ્રેવીમાં નાખીને ગ્રેવી ટાઈપ બનાવશે. જોઈએ આપણે આ ચણા, કાબુલી ચણા જે આવે ને તેમાં વ્હાઈટ. તો જોઈએ આપણે કઈ રીતે ક્રશ કરે છે. જો આવી રીતે.
જો આવી રીતે ગ્રેવી થઈ જાય છે નીચે. આ બધા ચણા છે, કાબુલી ચણા. તમે જોઈ રહ્યો છો આ બધા બળતણ એટલે કે લાકડા. તો અહીં જે કંઈ ભોજન પ્રસાદ બનાવવામાં આવે છે આ રસોડામાં, તે બધું આ લાકડામાં જ બનાવવામાં આવે છે. અને આ રોટલી, તળેલી રોટલી મસાલાવાળી, ચોકી મસ્ત બનાવી છે. અને આ બધું ખમણ વિભાગ પણ છે અહીં. ખમણને આવી રીતે અલગ અલગ વસ્તુ, હરરોજ અલગ અલગ વસ્તુઓ પ્રસાદ રૂપે પીરસવામાં આવે છે અહીં. અને આ ભજીયા બની રહ્યા છે. તો સામેવાળા ભાઈ રહ્યા તે લાઠી ગામના છે, ભગતપરામાં રહે છે. તો ચાલો જોઈએ આપણે ભજીયા કઈ રીતે બનાવે છે. જો આવી રીતે ભજીયા બનાવવામાં આવે છે આમાં. તો કેવા મસ્ત ભજીયા પડી રહ્યા છે. અને અહીં પણ ભજીયા બનાવવામાં આવે છે. અને આ મોટી મોટી ચોકી છે બધી, એમાં ભજીયા છે. જો કે એકારે કેટલા ભજીયા બની રહ્યા છે. જો
અને બાકી
તો આવી રીતે ભજીયા પણ અહીં બનાવવામાં આવે છે, જે લાખો માણસોને પીરસવામાં આવે છે અહીં. અને આશરે લાખથી 1.5 લાખ માણસો લગભગ દરરોજ પ્રસાદ લે છે અહીં. જો આ પણ ભજીયા બની રહ્યા છે. અને આ ચટણી છે મંચુરિયમની ચટણી છે, અહીંયા મંચુરિયમ પણ પીરસવામાં આવે છે પ્રસાદ રૂપે. અને આ રસોડામાં રોટલી વિભાગ છે. તો આવી રીતે રોટલી બનાવવામાં આવે છે અહીં. જો કેવડા મોટા તવામાં કેટલા માણસો રોટલી બનાવી રહ્યા છે. તો આ બધું દેખાઈ રહ્યું છે તે બધું રોટલી વિભાગ છે. અને આ સુરમાં આવી રીતે લાખો માણસો માટે આવી રીતે રોટલી બનાવવામાં આવે છે અહીં. તો જુઓ આ બધો રોટલી વિભાગ છે. અહીંયા બધા રોટલી બનાવી રહ્યા છે. જુઓ અને હવે આપણે અહીં જે ભાત બનાવે છે તે જોઈએ. જે આ મોટા મોટા પતરા છે ને, એ શેષ ક્રોસમાં રાખેલા છે, એટલે પાણી જે હોય તે નીચે વહી જાય. તો મિત્રો, જોયું ને ભવ્ય રસોડું છે ને, અતિ ભવ્ય રસોડું. તો મિત્રો, જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, એટલે તમને આવા નવા વિડીયો જોવા મળે. અને આ વિડીયો શેર પણ કરજો. તો મિત્રો, આપણે આગળના જે કાર્યક્રમો છે તે આગળના વિડીયોમાં આપણે બતાવીશ. તો જો કેવડા મોટા મોટા ટોપ છે અહીં, જેમાં રસોઈ થઈ રહી છે. જો કેવડા મોટા મોટા ટોપ મૂકેલા છે અહીં. અને જો ચોખાઈ જુઓ તમે, એકદમ સાફ રાખે છે આ બધા. અને આ બધી જે રસોઈ તૈયાર થાય છે તે બધી આવી રીતે ટ્રેક્ટર દ્વારા અલગ અલગ કાઉન્ટર પર પહોંચાડવામાં આવે છે આવી રીતે. તો મિત્રો, આગળના વિડીયોમાં ફરી મળીશું. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ અને જય સ્વામિનારાયણ. તો આવજો મિત્રો, જય માતાજી.